Play date with parents at Podar Jumbo Kids, Ankleshwar. બાળકોના સર્વાંગી વિકાસમાં માતા પિતા તથા તેમના શિક્ષકોનો ફાળો ખૂબ જ મહત્ત્વનો હોય છે. ખાસ કરીને ફાઉન્ડેશન એજના બાળકો, જેમ કે 0 ટુ 5 યર્સમાં બાળકોના સોશિયલ ઇમોશનલ ડેવલપમેન્ટ તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં શાળા તથા માતા પિતાની પ્રાથમિક ફરજ છે કે તેઓ એક ઉમદા વ્યક્તિત્વનું નિર્માણ કરવા માટે સતત જાગૃત રહે. આ અન્વયે પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર દ્વારા પ્લેડેટ વિથ પેરેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ બાળકોમાં 360 ડિગ્રી ડેવલપમેન્ટ કેવી રીતે થાય છે, કઈ કઈ પ્રવૃત્તિઓ દ્વારા થાય છે, તેની વિશેષ માહિતીથી પેરેન્ટ્સને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેથી શિક્ષકો અને માતા પિતા મળીને એક ઉમદા ભવિષ્યનું નિર્માણ કરી શકે. આ પ્રસંગે માતા પિતાએ હાજરી આપી પોદાર જમ્બો કિડ્સમાં થતી વિવિધ પ્રવૃત્તિઓ અને તેનાથી બાળકોમાં થતા ડેવલપમેન્ટ વિશે માતા પિતાને જણાવવામાં આવ્યું હતું. આમ શાળાના ચેરમેન શ્રી રાઘવ પોદાર સરના નેતૃત્વ હેઠળ આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવામાં આવી હતી.
Oh, Abhay, I am very hungry. Yes. So then soon Mama is come and give some breakfast.
Yes.
Okay. Give some snacks. And which snacks? Which snacks? It is shape of triangle. But which snacks?
Sandwich.
Sandwich, yes. And sandwich shape is?
Yummy.
Sandwich taste is yummy. Okay, you like sandwich?
Yes.
Yes? Okay, so now which shape it is? Triangle shape. Yes. So now Abhay noticed it. Then say, "Grandpa, a shape of sandwich is also triangle." जो सैंडविच का शेप है वो कैसा है? ट्रायंगल है. Okay. Then they say, "Grandpa, I"
Maybe you can apply that elephant ears. Say everyone. Magnet eyes. Clean your desk. Hands on your lap. And sweet talking mouth.